વર્ગ કરવાની ટૂંકી રીત. બે અંકની સંખ્યા આપેલી હોય ને ત્યારે વર્ગ કરવાની એક સરળ મેથડ છે, તો એ આપણે આજે જોઈએ. તો કે અહીંયા સત્યાવીસ નો વર્ગ છે, તો સત્યાવીસ માં બે, બે નો વર્ગ કેટલો થાય? ચાર. આપણે બે ડિજિટમાં લખશું, બે અંકમાં ઝીરો ચાર. સત્યાવીસ નો વર્ગ છે એમાં સાત, સાત નો વર્ગ કેટલો થાય? ઓગણપચાસ. હવે સત્યાવીસ નો વર્ગ છે એટલે કે બે સત્તા ચૌદ, ચૌદ દુ ને અઠ્યાવીસ, તો અહીંયા વચ્ચે અઠ્યાવીસ આવી રીતે લખી નાખવાના. હવે આ બધાનો સરવાળો કરવાનો. નવ ની નીચે કાંઈ ન હોય તો ઝીરો, એટલે નવ ઝીરો નવ, ચાર ને આઠ બાર, વધી પડશે એક, ચાર ને બે છ, છ ને એક સાત અને ઝીરો ના ઝીરો, એટલે આવશે સાતસો ને ઓગણત્રીસ. એવી જ રીતે અહીંયા જોઈએ કે છપ્પન નો વર્ગ, છપ્પન માં અહીંયા પાંચ, પાંચ નો વર્ગ પચીસ, છ નો વર્ગ છત્રીસ. હવે પાંચ છ અને બે ત્રણેયનો ગુણાકાર, પાંચ છ ત્રીસ, ત્રીસ દુને સાઠ. હવે આનો સરવાળો કરીએ આપણે તો છ ના છ, ત્રણ ઝીરો ત્રણ, પાંચ ને છ અગિયાર, વધી પડી એક, બે ને એક ત્રણ, તો ત્રણ હજાર એકસો ને છત્રીસ છે એનો વર્ગ આવશે. તો તમે મને છે ત્રાણું નો વર્ગ કમેન્ટમાં જણાવજો.